Gujarat ના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ઇન્કમટેક્સ દિવસ નિમિત્તે આયકર વિભાગ દ્વારા અમદાવાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ દેશ અને રાજ્યની વિકાસગાથામાં કરવેરા થકી પોતાનું અનન્ય યોગદાન આપતા Gujarat ના અગ્રણી કરદાતાઓનું સન્માન કર્યું હતું. મુખ્યમંત્રીએ આયકર વિભાગના કર્મયોગીઓને વિકાસના વિશ્વકર્મા અને દેશની આર્થિક સક્ષમતાના પ્રહરી ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં કરદાતાઓની મૂડીનો જનકલ્યાણની યોજનાઓમાં સુયોગ્ય રીતે ઉપયોગ થઈ રહ્યો છે. મુખ્યમંત્રીએ ડિજિટલ સેવાઓથી આયકર સુવિધામાં આવેલી પારદર્શિતા અને પ્રામાણિકતા વિશે પણ વાત કરી હતી. કેન્દ્રીય બજેટ 2024 અને 25માં કરવેરાને સરળ બનાવવા તથા કરદાતાઓની સેવા સુવિધામાં સુધારો કરવાના કેન્દ્ર સરકારના પ્રયાસોની પણ તેમણે પ્રશંસા કરી હતી.